પારડી હાઈવે પર ટેન્કર અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. કાર સવાર પારનેરાના દંપતીનો બચાવ, કારમાં નુકસાન. પારડી નેશનલ હાઈવે નંબર 48 પર ગુરુવારના રોજ બપોરે વાપી તરફ જતી એક સેલેરિયો કારને ટેન્કરે અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર સવાર દંપતીનો ચમત્કારિક બચાવ થવા પામ્યો છે. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વલસાડ પારનેલા મુસ્લિમ ફળિયા ખાતે રહેતા અનર બાર્બીક્યુ હોટલના સંચાલક દિલાવર મોહમ્મદ હુસેન શેખ તેમની પત્ની સાથે સેલેરિયો કાર નંબર GJ 15 CL 9958માં સવાર થઈ આજરોજ ગુરુવારના બપોરે ઉદવાડા તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન તેમની કારને ટેન્કર નંબર GJ 06 AZ 9399ના ચાલકે અડફેટમાં લીધા હતા અને કાર હાઈવે પર ગોળ ફરી ઘસડાઈને રેલિંગ સાથે અથડાઈ હતી, જેમાં કારની જમણી સાઈડ અને આગળના ભાગે ભારે નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માતમાં કાર સવાર દંપતીનો ચમત્કારિક બચાવ થવા પામ્યો છે. જો કે અકસ્માતને લઈ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસ ઘટના સ્થળે ધસી આવી ટ્રાફિક જામ હળવો કરવાની મથામણ હાથ ધરી હતી.